શું કરતા? તો કે દારૂ બહુ પીતા હતા. તો અમે હમ આલ્યા હતા તે વખતે ગામને ક્યાં તો જિંદગી રાજા જેવી, તો શું રાજા વીસ રૂપિયાના ખાટિયા પીતા હતા? સમજાય ને કે આજ આ લીલું ઝાડ છે, રોજ એક એક ગ્લાસ એનામાં એસિડ રેડશો તો એ લીલું રહેશે, સુકાઈ જશે? એમ તમારા શરીરમાં તમે ના નાખવાનું એસિડ રોજ નાખો છો, અત્યારે તમારો ખોરાક છે એટલે તમને નહીં નડે. ધીમે ધીમે બધા સ્પેર પાર્ટ બગડવાના જ છે. આ જ છે, સમજાય ને? તારા ઘરવાળા કહેતા કે તું શાંતિ રાખ, તો લાકડીઓ લઈને મારવા દોડે. થાય છે કે ન થતું એવું? હા, ઘણી ઘણા આવે અમને કે બાપુ અમે આને ધંધો કરવા એટલા લાખ આપ્યા હતા ને અમને પાછા ના આપતો. પણ તારામાં કોઈક લાલચ હતી, સ્વાર્થ હતો, તને એને એવી પ્રશંસા, એવી સહાનુભૂતિ કરાવી હતી કે આપણી ફેક્ટરી આમ હાલશે ને આપણો ધંધો આમ હાલશે ને આપણે આટલા કમાઈ લઈશું, ત્યારે તું લાલચમાં પડ્યો. બાકી હગા ભાઈને દસ હજાર ઉછીના આપે એવો નથી તું. સાચું કે ખોટું? આપે કોઈ? આપણો વિષય જ નથી એ કરવા જાઓ, આવડતું ના હોય ને તાવડે બેહવા જાઓ, દાઘો કે ના દાઘો. ભજીયાનો કારીગર હોય એને આપણે મોહનથાળ બનાવવાનું કે બને નહીં. એમાં હરેક ને કંઈક ને કંઈક કલાકારી આપી છે, એ એનો લાભ લે છે. સમજાય? અને ભલે મૂર્ખ બનાવી ગયો, એ પરમાત્માની મરજી હોય તો બનાવી ગયો હોય, ફરીથી આપણે મૂર્ખ ના બનવી એટલે. સમજાય ને? બાકી એની મરજી ના હોય કોઈ શું ઘર આગળ કદાચ વાટકી પડી હોય એ ના હોય, આ બધા વાસણો એમનામ પડ્યા હોય છે, કોઈની તેવડ લઈ જાય જેને મૂછે લીંબુ લટકતા હોય, અડાય છે તમને છે તાળું દેખાણું હોય? કશું જોતું જ નથી. ચમ કે એને ઊભું કર્યું છે ને એ ચલાવે છે, અમે નિમિત્ત છીએ, અમે કંઈ કરતા જ નથી. કદાચ રોજ હાલો દસ હજાર માણાનું રાંધીને મૂકવી, પણ રોજ પ્રસાદ લેવાવાળા તો આવવા જોઈએ ને, ના આયા તો શું કરવા? એમ એ ઉજાડે કે આજ આટલું રાંધજો એટલે આવવાના છે. થાળીઓ ઘણી મૂકતા નથી એમ, કેટલું ઉપાડ થયો એ સમજાય? એમ તમે જે કંઈ આયા છો ને તો એને બધી ખબર છે કે તમે કેટલા વર્ષથી પીડાવ છો, તમને શું વ્યાધિ છે, કોને તમને મૂર્ખ બનાવ્યા છે અને આગળ શું કરવાનું એ બધી ખબર છે.
બસ ધીરજ રાખવાની. ઘણા હોશિયારના દીકરા હોય એ રવિવાર ત્યાં ભરતા હોય, એ કઈ ભગવાનને ખોટું ના લાગે. એટલે કે આપણે આમને માનવી છે ને આમને માનવી, એ કઈ કામ નહીં કરે. એને એમ થાય પેલા ભગવાન કરી નાખે ને આને એમ થાય ઓલા કરે, તું બધે જા શકતે ને. કોઈ એક જગ્યાએ સ્થિર થઈ જજો. દેવ દર્શન એ બધું જવું, હું ના નથી પાડતો. અને હું તો કહું દસ જગ્યાએ ફરવું તે તો આપણને ખબર તો પડે. આપણને આમે તે એનાલિસિસ કરવાની આદત છે આપણને, જ્યાં શું થાય છે જાણવાનો બહુ શોખ. તમે જોજો માણસ, આ અમારે દિવાલ કરવી પડી રાતોરાત, નકર અંદર પૂછે જોવે ડોકાચિયા કરે શું કરે, ત્યાં કઈ ગામની દાઢીઓ જ નહીં કરતા હોય, રહોડું છે, સમજાય ને? અને તમારું કામ નથી અહીંયા. હમણાં ખાલી સડી જશે પછી બધા આવે છે, અહીં કોઈ પગારદાર નથી. ક્યાંય ને ક્યાંય ત્રણસો ત્રણસો ચારસો ચારસો કિલોમીટરથી મહિનામાં એકવાર સેવા આપવા અહીંયા આવે છે. પૈસાનું દાન કરો એવું જરૂરી નથી. ક્યાંક આપણે શાક સુધારવામાં, ક્યાંક કોકનું ઉઠું પેલું યાઠું ભાણું ઉપાડવામાં નિમિત્ત બન્યા હશું ને, મનમાં ઉદ્દેશ લઈને ના આવતા કે અમે આ જગ્યામાં સેવા કરવા જેવી છે ભગવાન અમને દુઃખ નહીં આપે, એ કલ્પના કાઢી નાખજો મનમાંથી. જે કરો છો એ નિર્દોષ ભાવે કરો છો, અમને પરમાત્મા નિમિત્ત બનાવે છે ને અમે કરવી છે. જો આ આ અપેક્ષાએ સેવા કરીએ છે ને, હું એવું કહું છું તમારા ભાગમાં નહીં હોય કાલ તમારા દીકરા દીકરી ભણીને કમાઈ લે છે. આ હું લખી નાખું, આ મારો વિશ્વાસ છે. પછી ખોટી મનમાં અંધશ્રદ્ધા લઈને આવો, બાપુઆના આશીર્વાદ આપો, સારા ટકા આવે તો રોજ આ બે હાથ દો, માથે હાથ મૂકો, સર્ટિફિકેટ લઈને જતા રહો. ખોટા.